નમસ્કાર ખેડૂત મિત્રો, હું માધવેન્દ્ર જાડેજા એગ્રીકોન ન્યુટ્રીટેક લિમિટેડ તરફથી અવારનવાર ખેડૂતો માટે માહિતીના અવનવા વિડીયો લઈને આપ સમક્ષ સોશિયલ મીડિયા દ્વારા હાજર થતો હોઉં છું. આજે આપણે આવ્યા છીએ જામ ટીમડી ગામે. ત્યાં આપણે એક એગ્રીકોન ન્યુટ્રીટેક લિમિટેડની ખૂબ જ ચર્ચિત પ્રોડક્ટ એટલે કે સીડકોટ, જેનું સૌરાષ્ટ્રભરમાં નામ ગુંજી રહ્યું છે. અને ખાસ કરીને વાત કરવામાં આવે કે ભાયાવદર વિસ્તાર, ભાયાવદર વિસ્તારની અંદર વન વે ચાલતી પ્રોડક્ટ, કે ભાયાવદર વિસ્તારનો એક પણ એવો ખેડૂતનો હોય કે જે સીટકોટથી પરિચિત ન હોય એવી પ્રોડક્ટ એટલે કે સીટકોટ, એનું રિઝલ્ટ જોવા માટે આપણે રસનભાઈની વાડીએ આવ્યા છીએ. રસનભાઈએ મરચીનો રોપ નાખેલો છે અને પટની અંદર સીટકોટનો ઉપયોગ કરેલો છે અને તે રિઝલ્ટ જોવા માટે આપણે આવ્યા છીએ. રોપ તમે જોઈ રહ્યા છો, ખૂબ સરસ ઊભો છે અને આપણા ખેડૂત મિત્ર રસનભાઈ આપણી સાથે છે. તો આપણે પહેલાં તો તેને જ પૂછી, શું કે રસનભાઈ, મજામાં?
મજામાં ભાઈ.
શું ફરક લાગ્યો દર વર્ષની જેમ આ વખતે તમે રોપની અંદર?
જર્મિનેશન સો ટકા જર્મિનેશન આવે છે અને ગ્રોથ અને ગ્રીનરી બેસ્ટ છે.
બરાબર છે. દર વખત કરતાં તમે આ વખતે આટલો ડિફરન્સ લાગ્યો. આ વખતે તમે સીટકોટનો જે પટ મારેલો છે તમને?
હા, ડિફરન્સ એક પડી કે બે એમએલ મારેલો છે.
બરાબર છે, બરાબર છે. એવી જ રીતે જેવી રીતે મરચીમાં રોપમાં સીટકોટનો ઉપયોગ કરેલો છે, એવી રીતે આ કોબીનો રોપ છે, કોબીના રોપમાં પણ રસનભાઈ સીટકોટનો ઉપયોગ કરેલો છે. શું કે રસનભાઈ, કોબીમાં કેવા પરિણામો?
કોબીમાં સુપર પરિણામ છે. એક પડીકીમાં ત્રણ એમએલ મારેલું છે ને જર્મિનેશન ને ગ્રોથ જો આમ આટલી હિચિંગ છે તો એ જોરદાર છે.
બરાબર છે. આપણી સાથે આજે રસનભાઈ જોડાયેલા છે, એ પોતે ખેડૂત છે અને એગ્રો ધારક પણ છે. આ સિવાય રસનભાઈ, શેમાં આપણે ઉપયોગ કરેલો છે સીટકોટનો?
એક કપાસની સાડા ચારસો ગ્રામની થેલીમાં દસ એમએલનો ઉપયોગ કરેલો છે.
બરાબર છે. એટલે કપાસ છે, મરચી છે, કોબી છે, ત્રણેયની અંદર સીટકોટને જ્યારે ખેડૂતો સુધી પહોંચાડતા પહેલાં પોતે પોતાની રીતે પોતાની વાડીમાં ઉપયોગ કરેલો છે અને ખૂબ સારા પરિણામો રસનભાઈને મળેલા છે. તો અવારનવાર ખેડૂત મિત્રો અમારા વિડીયો જો એમને ફોન દ્વારા કે મેસેજ દ્વારા પૂછતા હોય છે કે સીટકોટનો ઉપયોગ મગફળીની અંદર ખાસ કરીને કેટલો પ્રમાણથી કરી શકાય, તો મગફળીના પાકની અંદર તમારે મણે ચાલીસથી પચાસ એમએલ તમે ઉપયોગ કરી શકો. કપાસનું તમારે સાડા ચારસો ગ્રામનું પેકેટ હોય એમાં દસ એમએલ ઉપયોગ કરી શકો. આવા અવનવા વિડીયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો અને નીચે દર્શાવેલા નંબરમાં કોઈપણ જાતની તમારી માહિતીની જરૂરિયાત હોય તો અવશ્ય કોલ કરો. ખૂબ ખૂબ આભાર.